શ્રી કૃષ્ણની ગોકુળમાંથી વિદાય કરુણ ઘટનાને ઘણી વાર વીતી રહી છે. તે ખૂબ ભાવુક અને અનન્ય છે. ગોકુળના લોકો માટે શ્રી કૃષ્ણ માત્ર એક બાળક નહોતા, તેઓ ગોકુળના પ્રાણ હતા. ગોકુળવાસીઓના હૃદયે શ્રી કૃષ્ણનો સ્થાન એક ભગવાનથી પણ વધુ પ્રેમાળ અને પ્યારો હતો. જ્યારે કાંસાએ શ્રી કૃષ્ણને મથુરા બોલાવ્યા, ત્યારે ગોકુળમાં કરુણ્ય અને વ્યથા છવાઈ ગઈ. શ્રી કૃષ્ણ જ્યારે ગોકુળમાંથી વિદાય લેશે તે વખતે યશોદામાં અને નંદબાબા માટે આ ક્ષણ સહન કરવી અઘરી હતી. યશોદામાં પોતાના હૃદયના ટુકડાને વિદાય આપતી વખતે આશુભરી થઈ ગઈ. ગોપીઓએ પોતાની ભાવનાઓને વશ રાખી શકી ન હતી અને કૃષ્ણના ચરણોમાં પડી ગઈ. તેઓએ શ્રી કૃષ્ણને રોકવા માટે મિનતીઓ કરી, પરંતુ શ્રી કૃષ્ણે તેમને સમજાવ્યું કે તેઓ ધર્મના પાલન માટે મથુરા જઈ રહ્યા છે. વિદાયના સમયે શ્રી કૃષ્ણે ગોપીઓને અને ગોકુળવાસીઓને પ્રામાણિક વચન આપ્યું કે તેઓ જ્યાં જઈશે ત્યાં ગોકુળવાસીઓના પ્રેમને હંમેશા યાદ રાખશે. જ્યારે રથ ગોકુળમાંથી ચાલવા લાગ્યો, ત્યારે ગોપીઓ અને ગોકુળવાસીઓ શ્રી કૃષ્ણના નામાસુરી બન્યા. આ ઘટનામાં ગોકુળવાસીઓના હૃદયમાં વ્યથા હતી, પણ તે સાથે શ્રી કૃષ્ણના પવિત્ર ઉદ્દેશ્ય માટે શ્રદ્ધા અને સમર્પણની ભાવનાઓ પણ હતી. ગોકુળમાંથી વિદાય માત્ર એક ભૌતિક અંત ન હતો, પરંતુ એ અહેસાસ હતો કે એક દૈવી યાત્રા શરૂ થઈ રહી છે. શ્રી કૃષ્ણની ગોકુળમાંથી વિદાય એ ભારતીય પૌરાણિક સાહિત્યના સૌથી કરુણ અને લાગણીસભર પ્રસંગોમાંનું એક છે. આ પ્રસંગ માત્ર એક રાજકીય અથવા ધર્મયુક્ત ઘટનાનો ભાગ નથી, પરંતુ માનવ જીવનના ગહન માનસિક અને આધ્યાત્મિક સંઘર્ષનું પ્રતિબિંબ છે. પ્રસંગનો પાટલે ઘડાયેલો પ્રસંગ. ગોકુળમાં શ્રી કૃષ્ણનું બાળપણ પ્રેમ, આનંદ અને લાડમમતા ભર્યું હતું. શ્રી કૃષ્ણ યશોદા અને નંદબાબાના પુત્ર તરીકે ગોકુળમાં ઉછર્યા. તેમના માધુર્ય, ચપળતા અને અદ્ભુત લીલાઓએ ગોપીઓ, ગોપાલો અને ગોકુળવાસીઓના હૃદયમાં સ્થાન બનાવ્યું હતું. તેમ છતાં તેમણે મથુરા જવાનું નક્કી કર્યું, જ્યાં તેમનું મહત્વપૂર્ણ દાયિત્વ તેમની રાહ જોઈ રહ્યું હતું: દુષ્ટ સંહાર અને ધર્મની સ્થાપના. વિદાય સમયે ઉદ્ભવેલી સ્થિતિ. કંસ, મથુરાનો તાનાશાહ રાજા, શ્રી કૃષ્ણના જન્મથી જ તેમને મારી નાખવા કાવતરું ગોઠવી રહ્યો હતો. તેમની વિજયગાથાના પ્રથમ તબક્કા તરીકે તેઓને મથુરા જવું જરૂરી બન્યું. અક્રૂરને ગોકુળ મોકલવામાં આવ્યા, કૃષ્ણ અને બલરામને મથુરા લાવવા માટે. જ્યારે આ સમાચાર ગોકુળવાસીઓને મળ્યા, ત્યારે તેમની લાગણીઓમાં એક કરુણ ઘુસારો થયો. ગોપીઓ અને ગોકુળવાસીઓનો વિયોગ. જ્યારે અક્રૂર શ્રી કૃષ્ણને મથુરા લઈ જવા માટે તૈયાર થયા, ત્યારે સમગ્ર ગોકુળ શોકમાં ડૂબી ગયું. ગોપીઓ માટે શ્રી કૃષ્ણ માત્ર તેમના જીવનનો આધાર ન હતા, પરંતુ તેમના આત્માનો ભાગ હતા. તેમના સંગીત, નૃત્ય અને કૃષ્ણ પ્રત્યેની શ્રદ્ધા જીવનમાં આનંદ અને શાંતિ લાવતા હતા. કૃષ્ણ વિના જીવનની કલ્પના પણ તેમના માટે અસહ્ય હતી.
ગોપીઓએ કૃષ્ણને રોકવા માટે ભક્તિપૂર્વક પ્રાર્થનાઓ કરી, કાન્હાને ગુજારો ન આપવા માટે અશ્રુભર્યા નેત્રોથી અનુરોધ કર્યો. યશોદા માતા અને નંદબાબાનો દર્દ. યશોદા માતા માટે આ વિદાય તે જીવનનો સૌથી મોટો વિયોગ હતો. તેમની માતૃત્વભરી આંખો સતત આંસુઓથી છલકાઈ રહી હતી. યશોદાએ કૃષ્ણને પોતાનો રક્ત સંબંધ ગણતા પાળ્યા હતા, તેમ છતાં તેમણે જાણ્યું કે કૃષ્ણ માટે મથુરા જવું વધુ મહત્વપૂર્ણ છે. નંદબાબા, જેમણે જીવનભર કૃષ્ણના રક્ષણ માટે બધું આપ્યું, પોતાનું દુઃખ હૃદયમાં દબાવી પોતાના પ્રિય પુત્રને વિદાય આપી. કૃષ્ણનું દાયિત્વ અને કરુણ હૃદય. શ્રી કૃષ્ણે પોતાના ભક્તો અને પરિવારજનો માટે ખૂબ પ્રેમ હતો, પરંતુ તેઓ જાણતા હતા કે પોતાનું જીવન માત્ર વ્યક્તિગત સંબંધો માટે ન હતું. તેમના જીવનનું મુખ્ય દાયિત્વ ધર્મની સ્થાપના, અનીતિનો નાશ અને સંસાર માટે શિક્ષણ પ્રદાન કરવું હતું. વિદાયના પળોમાં તેમનું મન પણ ગોકુળના પ્રેમમાં બંધાયું હતું, પરંતુ તેમણે પોતાની પાત્રતાને માન આપીને મથુરા તરફ પગલાં લીધા. આ ઘટનાનો આધ્યાત્મિક અર્થ. શ્રી કૃષ્ણની ગોકુળમાંથી વિદાયમાં ત્યાગનો ઉચ્ચતમ ભાવ દર્શાવેલ છે. ગોપીઓનો અહંકાર મુક્ત પ્રેમ, યશોદાના માતૃત્વનો ત્યાગ અને કૃષ્ણની કાર્યને પ્રાથમિકતા એ આપણને જીવનમાં કર્તવ્યને પ્રથમ સ્થાન પર મૂકવા પ્રેરણા આપે છે. આ ઘટના બતાવે છે કે પ્રેમ અને ત્યાગ એકસાથે ચાલે છે અને કોઈ પણ મહાન કાર્ય માટે વ્યક્તિગત લાગણીઓનો બલિદાન જરૂરી.